ખાંભાના ભાડ ગામની યુવતીને મરવા મજબૂર કરનારા બે ઝડપાયા. ઘટનાની જો વિગતે વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ભાડ ગામે રહેતી અને ખાંભા ખાતે પ્રાઇવેટ ફાઇનાન્સ કંપની આઈઆઈએફએલમાં જોબ કરતી પચીસ વર્ષીય ભૂમિકાબેન હરેશભાઈ સોરઠિયાએ ફાઇનાન્સ ઓફિસમાં જ અનાજમાં નાખવાના ઝેરી ટીકડા ખાઈ લીધા હતા, જેથી પ્રથમ ખાંભા અને બાદમાં રાજુલાની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. આ મામલે પોલીસે તપાસ કરતા મૃતક ભૂમિકા ટેલિગ્રામ મારફતે એક ચેનલના પરિચયમાં આવી હતી, જે ચેનલ તેમના સભ્યોને ટાર્ગેટ આપતી હતી, જેમાં ભૂમિકાને પ્રથમ વળતર ચૂકવું હતું એમ તેનો વિશ્વાસ કેળવ્યો હતો. ભૂમિકાને તેમના રોકાણ સામે ઊંચું વળતર ચૂકવવાની લાલચ આપી હતી, જેમાં મેમ્બરશીપ જેવા અલગ અલગ ઓઠા તળે ભૂમિકા પાસેથી અઠ્ઠાવીસ લાખ રૂપિયા જેવી ગજા ઉપરવટની રોકડનું રોકાણ કરાવી લીધું હતું. જ્યારે યુવતીએ પૈસા પાછા માંગ્યા ત્યારે આરોપીઓએ પૈસા પાછા આપવાનો ઇનકાર કર્યો હતો અને વળતર પણ આપતા ન હતા, જેથી યુવતી પર દેવું થઈ જતા તેણે આત્મહત્યા કરી લીધી હતી. તેની પહેલા એક સુસાઇડ not લખી હતી, જેમાં લેણું થઈ જવાથી આ પગલું ભર્યા હોવાનો ઉલ્લેખ કર્યો હતો, જેના હિસાબે આ ભૂમિકાએ આત્મહત્યા કરી હતી. આ મામલે ખાંભા પોલીસે પુષ્કરાજ ધર્મેન્દ્રભાઈ કાનુનગોની મધ્યપ્રદેશની અને રોહિત અમોકલદાસ રામચંદ્રની ધરપકડ કરી હતી. બંને આરોપીઓને પોલીસે ઉઠાવી લીધા હતા. આમ બંને આરોપીઓની પૂછપરછ ચાલુ છે. આ સાથે સંકળાયેલા અન્ય આરોપીઓની ખાંભા પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ આરોપીઓ ગુનો કરવાના ઈરાદે સામાન્ય માણસોને છંદ પૈસાની લાલચ આપી બેંક ખાતું વેચાતું લઈ અન્ય આરોપીને ઊંચા ભાવે વેચી દઈ અને પર એકાઉન્ટે મહિનાનું ભાડા પેટે મેળવી સાયબર ક્રાઇમ કરવા ભાડે આપી ગુનો કરતા હતા.
ખાંભા પોલીસે આ બાબતે ગંભીરતા દાખવી ટેકનિકલ સોર્સ અને મરણ જનાર યુવતી ભૂમિકા સોરઠિયાએ લખેલી સુસાઇડ નોટના આધારે અલગ અલગ દિશામાં તપાસ આદરેલ. સુસાઇડ નોટમાં પોતાના માતા પિતાને સંબોધીને લખ્યું, જય શ્રી કૃષ્ણ મમ્મી પપ્પા, હું સુસાઇડ કરું છું, મને તમારાથી કોઈ વાંધો નથી. મારા પર અઠ્યાવીસ લાખ રૂપિયાનું દેવું થયું છે. આ દેવું મારાથી સહન નથી થતું, એટલે આ પગલું હું ભરું છું. હું બસ તમારા માટે એક સારી જિંદગીનું પ્લાનિંગ કરતી હતી, પણ બધું ઊંધું વળી ગયું છે. મારા પર દેવું થઈ ગયું છે. આ દેવું શાઇન કોમ કંપનીમાંથી થયું છે. જો થાય તો ટ્રાય કરીને પૈસા પાછા લઈ લેજો. મારા મર્યા પછી આઈઆઈએફએલમાંથી તમને પાંચ લાખ રૂપિયા મળી શકશે, એની પ્રોસેસ કરીને લઈ લેજો. મારું પીએફ પણ પડ્યું હશે, એ ઉપાડી લેજો. મને માફ કરી દેજો, મારા લીધે તમે હેરાન થશો મમ્મી. મારી છેલ્લી ઈચ્છા એવી છે કે મારી બોડી ઘેર આવે ત્યારે એકવાર મને ગળે લગાડી લેજો મમ્મી, પ્લીઝ મારી છેલ્લી ઈચ્છા પૂરી કરી દેજો ને. માફી સાથે તમારી ભૂમિ. આમ યુવતી સાથે ફ્રોડ કરી યુવતીની અઠ્ઠાવીસ લાખ રૂપિયા જેવી મોટી રકમ ફ્રીઝ કરી યુવતીને મરી જવા મજબૂર કરવાના મામલે પોલીસની ટેકનિકલ ટીમે મધ્યપ્રદેશથી પુષ્કરાજ ધર્મેન્દ્રભાઈની અને રાજસ્થાનના જોધપુરથી રોહિત ઉર્ફે જોન અમુલક રામચંદ્રની એમ બે આરોપીઓની ઝડપી પાડ્યા છે, જ્યારે અન્યની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પકડાયેલા બંને આરોપીઓ એકાઉન્ટર હોલ્ડર છે, જે બધી માહિતીઓ અન્ય વ્યક્તિઓને આપતા હતા, જેમાં બંને આરોપીઓ કમિશન લેતા. આ મામલે ફ્રોડ કરવાનું કોઈ મોટું રેકેટ પણ સામે આવી શકે.
ભાવનગર રેન્જના આઈજી સર શ્રી ગૌતમ પરમાર સર તેમજ અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત સરના સતત માર્ગદર્શન અને સૂચનાઓ હેઠળ અમરેલી જિલ્લા વડે અલગ અલગ ગુનાઓનું ડિટેક્શન કરવામાં આવતું હોય છે. તેમાંના એક ખાંભા પોલીસ સ્ટેશનની અંદર જે ગુનો છે તે એક સાયબર ફ્રોડનો ગુનો છે, જેની અંદર જેની સાથે આ ફ્રોડ થયો છે તે યુવતી દ્વારા આત્મહત્યા કરવાનું પણ જાણવા મળેલ છે. આ યુવતીએ ફરિયાદ દાખલ થઈ તેના વીસથી પચીસ દિવસની અંદર અઠ્યાવીસ લાખ ગુમાવેલા, જે આ સાયબર ફ્રોડનું મેઇન કારણ છે, એના પોતાના અઠ્યાવીસ લાખ ગુમાવેલા પૈસા. તો આ તપાસની અંદર બે આરોપીઓની બહારના રાજ્યોથી ધરપકડ કરવામાં આવેલ છે, જેમાંના એક આરોપીનું નામ છે પુષ્કરાજ ધર્મેન્દ્રભાઈ કાનુનગો, ઉંમર વર્ષ છે પચીસ અને બડવાની મધ્યપ્રદેશના વતની છે. તેમજ બીજા આરોપી છે રોહિત ઉર્ફે જોન અમોલક દાસ રામચંદ્રાણી, જેની ઉંમર પચીસ વર્ષ છે અને તેઓ જોધપુર રાજસ્થાનના વતની છે. આ બંને આરોપીઓ સાત દિવસના રિમાન્ડ ઉપર છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. આ બંને આરોપીઓનું કામ હતું અલગ અલગ બેંક ડિટેલ્સ જે એકાઉન્ટ્સ છે એ એકત્રિત કરવી અને ગુનાના કામમાં વાપરવી. અમરેલી જિલ્લા પોલીસ વતી આપ સૌ જનોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે જો કોઈ પણ પ્રકારનો આવો સાયબર ફ્રોડ જો આપની સાથે થાય તો આપણે તુરંત જ one nine three zero dial કરવું. તેમજ જીવન ખૂબ જ અમૂલ્ય છે, કોઈ પણ કમાવવા માટે શોર્ટકટ્સ અપનાવવા નહીં, સાયબર ફ્રોડનો શિકાર ન બનવું અને ક્યારેય પણ એવા આત્મહત્યા કરવાના વિચાર આવે તો આપે આપના નજીકના પોલીસ સ્ટેશનમાં પોલીસની મદદ લેવી.